નસવાડીના પીપલાજના ગ્રામજનોએ સ્મશાન જવાના રસ્તાના પ્રશ્નને લઈને નસવાડી મામલતદારને ઉગ્ર રજૂઆત કરી સૂત્રોચ્ચાર કર્યો હતો. નસવાડી તાલુકાના પીપલાજ ગામના આદિવાસી ભીલ સમાજનું સ્મશાન કંડવા ગામે આવેલું છે, જેનો રસ્તો વર્ષોથી કાચો હોવાથી સ્વજનના પાર્થિવ દેહને સ્મશાન સુધી લઈ જવા ઘણી મુશ્કેલી પડે છે. જેથી આજે ગ્રામજનોએ નસવાડી મામલતદારને આવેદનપત્ર આપી રસ્તાની સમસ્યા હલ કરવા રજૂઆત કરી છે અને સમસ્યા હલ ન થાય તો સ્મશાન યાત્રા સેવા સદનમાં લાવવાની ચીમકી આપી હતી.
અમારે કાયમ અહીંથી સ્મશાનમાં લઈ જવા માટે જવું પડે છે, તો એના માટે અમારે આ રસ્તો બ્લોક થઈ ગયો છે. એમાં ફરતી દિવાલ બનાવી છે. એમાં અમારે વર્ષો પુરાણો રસ્તો છે, બરાબર. એમાં અમારે માટે જવા માટે હાવ મુશ્કેલી છે. એમાં અમારે જે તે રસ્તો કાયદેસર થાય એના માટે અમે સાહેબને નમ્ર વિનંતી છે. અમારે મામલતદારમાં અમે આવેદનપત્ર આપેલું છે અને ઠાઠડી કે કોઈ મયત થઈ ગયો તો અમે મામલતદાર સાહેબની અહીંયા આવીને મૂકી જશું. એનો નિકાલ ના થાય પ્રશ્નનો હલ, તો અમારે આ પ્રશ્નનો હલ 15 દિવસમાં જોઈએ અમારે એમ.
અમે પીપલાજ ગામથી આવેલ છે સાહેબ. અમે મામલતદાર સાહેબને ત્યાં આવેદનપત્ર અપાવેલા છે, કારણ કે અમારે સ્મશાન જવા માટે રસ્તો જે હતો એક બ્લોક કરી દીધો છે. હવે રસ્તો અમારે જો બ્લોક રહેશે તો અમારે કોઈ ગામમાં મયત થશે તો અમે કયા રસ્તે લઈ જશું? એટલે એ માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને મામલતદાર સાહેબ જો આ નિકાલ નહીં આપે તો અમે કોઈ બીનું મયત થશે તો અમે ઠાઠડી અહીંયા મેકી જશું અને મરદુપેન અહીંયા મેકી જશું સાહેબ, સેવા સદનમાં. એટલે મને આ રસ્તો ખુલ્લો કરાવી આપે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.